કેન્દ્રીય ગૃહમંત્રી amitshahે સાણંદ બાદ કલોલમાં પણ રોડ શો કર્યો હતો. તો રોડ શો દરમિયાન amitshahના પુત્ર જય શાહે સમગ્ર રોડ શો દરમિયાન સમર્થકો સાથે ચાલતા જોવા મળ્યા. તો ગૃહમંત્રી amitshah Gandhinagar Lok Sabha મત વિસ્તારમાં પ્રચંડ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. તેમણે સાણંદ બાદ કલોલમાં પણ રોડ શો કર્યો હતો અને રોડ શોના રૂટમાં bhajap સમર્થકો ઉમટી પડ્યા હતા. તો કલોલમાં amitshahના રથ પર નીતિન પટેલ તેમજ કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર સવાર થયા હતા. તો આ રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને raily પૂર્ણ થયા બાદ સમર્થકોના amitshah દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
ની રેલીમાં સ્વયંભૂ દરેક મતદારો અને શુભેચ્છકો મોટા ઉમળકાથી આજે કલોલની અંદર આવી ગયા છે. અહીંયા આગળ વોર્ડ નંબર 1ના ધાર્યા કરતાં પણ વધારે સંખ્યામાં તમામ કાર્યકરો હાજર થઈ ગયા છે. અમારા શૈલેષભાઈ કોર્પોરેટર અને એમની ટીમ એ પણ સજાગ થઈને અને બધા આવી ગયા છે. ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા આયોજકોએ ગોઠવી છે અને બધા અભિવાદન કરવા માટે amitshahનું તલપાપડ થઈ રહ્યા છે.
આજે અમિતભાઈ આવી રહ્યા છે, અહીંયા લોકસભાના સાંસદ છે ગાંધીનગર જિલ્લાના, અને એનું સ્વાગત કરવા માટે klol તાલુકો અને આજુબાજુના વિસ્તારમાંથી માનવ મહેરામણ ત્યાં ઉમટો છે. એમને klol અને જિલ્લા વતી હું ગેરંટી આપું છું કે ઓછામાં ઓછા 10 લાખ વોટોથી અમિતભાઈ વિજય થશે.
આજે અમિતભાઈ klol મત વિસ્તાર એ ગાંધીનગર મેમ્બર પાર્લામેન્ટનો એક ભાગ છે અને આજે એમનો ભવ્ય રોડ શો છે. એમનું સ્વાગત કરવા માટે klol ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી અને કેઆઈઆરસી કોલેજ બધા અહીંયા એમના રોડ શોમાં આવ્યા છીએ અને એમનું ભવ્ય સ્વાગત કરવા માટે અમે તત્પર રહ્યા છીએ. બધા ઈચ્છી રહ્યા છે કે અમિતભાઈ અહીંયા ભારે બહુમતીથી 11 લાખ કરતાં પણ વધારે બહુમતીથી જીતે.
આજરોજ klol મુકામે અમિતભાઈ શાહ સાહેબનો જંગી ભવ્ય રોડ શો યોજાયો ત્યારે અમે કલોલમાં ખાતરી આપીએ છીએ કે 1,25,000 લીડથી અમે કલોલથી લીડ આપીશું.
કલોલની જનતા જબરજસ્ત એમના માટે અભિવાદન કરવા માટે ઉમટી છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ, આમ જનતા આવી રહી છે ત્યારે એક જબરજસ્ત માહોલ સર્જાયો છે કે અમિતભાઈને 11 લાખ કે વધુ વધુ જીતાડવાનો.